નર્મદાનું જે પાઇપલાઈનથી જે પાણી આવે છે અમારે એ પાઇપલાઈનથી પાણી નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે ઉનાળો હોય ત્યારે ચાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકડિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામનું એ ભરી દેવાની વાત હતી વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી જેના લીધે અમારા ગામના મજૂર માણસોને પાંચસો પાંચસો રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે મજૂર માણસ ક્યાંય કોઈ વ્યવસ્થા નથી પાણીની તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરીશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર પણ કરીશું એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારા આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે નહીતર અમારા ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં હજી જો અમારા અઠવાડિયામાં પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકવા આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું એટલે જેમ બને એમ અમારું પ્રશ્ન સોલ્વ થાય એવી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે હારાજ ખાભા ખોડાભાઈ હું પ્રશ્ન છે પ્રશ્નો અમારે બાટ પટોળીમાં પાણીનો પ્રશ્ન છે પાણી અસોડો એટલા જ મણથાજ પંદર વીસ જમણ મણથિયા અછોડો એક ગામમાં પાણી નથી આવ્યું તમારા ગામમાં સરપંચ કોણ છે સરપંચ અટાણે કોઈ નથી ગ્રામ પંચાયતમાં અમ્યાં હતાં ગ્રામ પંચાયત અમારે પૂરી થઈ ગઈ બે વર્ષ થવા આવ્યા આ કોઈક ઘડિયા કરીને કો કહે છે એ વહીવટદાર છે એ આને કોઈ આખા ગામમાં કોઈ એને પહેળ્યા નથી ને એ કોઈ આવ્યા નથી ને કંઈક એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉપાડ્યો નથી એને કંઈ જવાબ દીધો કે મારી પાસે ચાર ગામનો મારે વહીવટદાર સૌ એને કંઈ જવાબ દીધો નથી એટલે આ પાણીનો બાર પટોળમાં એવો પ્રશ્ન છે તમે જવા ગયો માલ ઢોર બધા ચર્યા છે ને એને અમારે આ છે નકાર અમારા ગામમાં જે મતદાનનો કોઈ મેં મેં આવે કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરીશું નહીં એ અમારે આ દલીલ છે આ આવેળા ભરેલું માલનું પાણી માણસો પીવે છે એટલે ઈ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમે કરે નકાર અમે બધા રાજુલા જાઉં મામલતદારમાં